નમસ્કાર, જય હિન્દ, જય ભારત. MITESHBHAI PADHIYAR, સામાજિક કાર્યકર્તા અને 22 લોકસભા ભરૂચના અપક્ષ ઉમેદવાર. ગતરોજ આપણે ગુમાનદેવ પાસે રોડ રસ્તાની ખસ્તા હાલતને લઈને વિડીયો બનાવ્યું હતું, જેની ઉપર તંત્રની આંખ ખુલી અને આજે આ રસ્તાનું સમારકામ ચાલુ કરી દેવામાં આવેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ તંત્રનો. પણ બોલે તારે શા માટે મને એ સમજાતું નથી. કોણ છે મકરદમ? શું ચાલી રહેલું છે? હા, તો એટલે કઈ કંપની કઈ તમારી? ગવર્મેન્ટમાંથી છો? તો ગવર્મેન્ટે હમણાં 2-5 મહિના, અરે 2-4 મહિના પહેલા જ આ રસ્તો બનાવ્યો ને ખોદાઈ ગયો. શું કહેવાનું છે? કેટલા રૂપિયા ખર્ચ કર્યા ખબર છે અંદાજિત આપને? તમે ગવર્મેન્ટના માણસ છે ને તમને નથી ખબર? અરે યાર, હું લોકોને ઉલ્લુ બનાવવાના ધંધા કરો. આ પબ્લિકના પૈસે લીલા લહેર કરનાર જે MP MLA આપણા ભરૂચના છે એ જરા ધ્યાન આપે આ વસ્તુને કે કાલે વિડીયો બનાવ્યા અને આજે આ રસ્તાની સમારકામ ચાલુ કરી દેવામાં આવ્યું. તો મારે એમને પૂછવું છે કે વિડીયો બને તારે શા માટે? તમે આટલા સમયથી અવર જવર આ જગ્યાએ કરો છો તો તે સમયે તમારી આંખોમાં હું ધૂળ લાખેલી હતી? આ રસ્તાની હાલત જે થઈ ગયેલી છે, આપણે કેટલાક રસ્તા પરથી આવેલા લોકોને પણ આપણે પૂછવાના પ્રયત્ન કરીએ કે કેવી હાલત, કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. કઈ મુલત બાજુથી આવ્યો ભાઈ? કેવો રસ્તો લાગ્યો? હમણાં થોડો ટાઈમ પહેલા જ લાખો કરોડો રૂપિયા રસ્તા પછાડી ખર્ચાયેલા છે 4 મહિના પહેલા.
એવું લાગે છે કે રસ્તો
ઓકે,
એવું પેલા નહીં બનાવે મતલબ જ નહીં.
કોઈ મતલબ નહીં. જો સરકાર તરફથી લાખો રૂપિયા ઉમેરાયા, કાલે આપણે વિડીયો બનાવ્યા અને આજે આ લોકોએ રસ્તાને પાછું પેલું શું કહીએ એને ટેપ પટ્ટી મારી એને ખાડા પૂરવાનું ચાલુ કરી દીધું.
ગમે તેટલો ખર્ચો કરે તો કોઈ મતલબ નથી.
તો હવે આ રસ્તો ટકશે એવું લાગે છે? નથી લાગતું. આપણી ત્યાં ઘણા બધા ઇન્ડસ્ટ્રીયલ પાર્ક છે મોટો, અને 30,000થી વધુ લોકો ભરૂચથી અહીંયા આવે, અહીંના લોકો ભરૂચ પણ નોકરી મેળવવા માટે જાય છે. તો એ લોકોના સ્વાસ્થ્ય અને એ લોકોના જે ટેક્સ રૂપી જે પૈસા આપણે આપીએ છીએ એ પૈસાનો સદુપયોગ ખરેખર થઈ રહેલો છે ખરો? અહીંયા નથી થઈ, થોડો પણ નહીં. તો જે લોકોને મત આપીને આપણે જનપ્રતિનિધિને ચૂંટાયેલા છે, એ લોકોને બેસાડ્યા છે, એ આના માટે જ આપણે બેસાડ્યા છે કે એ લોકો આપણને રોજગારી, ધંધા, રોડ રસ્તા, કમસે કમ મૌલિક જરૂરિયાતો કે જે રોડ રસ્તા, પાણી, લાઇટ અને રોજગારી હોય એ આપી શકે. પણ આજે 2.5-2 વર્ષની ઉપર થયું MP MLA ચૂંટાયા, MLA ની કોઈ કામગીરી આપ લોકોને જોવા મળી હોય એવી કોઈ સારા?
કોઈ જ કામગીરી નથી. આપણા મનસુખભાઈ વસાવા પણ જીતેલા છે સાંસદમાં, તો સાંસદ તરીકે તેઓએ આમાં ધ્યાન દોરવું જોઈએ કે ના દોરવું જોઈએ? હમણાં 3 મહિના પહેલા જ આપણે હેલા રસ્તાનું 4 ભાગમાં અલગ અલગ કોન્ટ્રાક્ટરને કામ અપાયું હતું કે ગુણવત્તા જળવાય, ગુણવત્તા જળવાય છે ગોવાલીથી લઈને અને આ અંકલેશ્વર લગી તમે જાઓ અહીંયાથી તો સારંગપુરથી રસ્તો. અચ્છા, તો તમને અહીંનો રસ્તો વધારે ઈઝી પડતો હશે સારંગપુર થઈને.
રસ્તો
તો એ સારંગપુર વાળા રસ્તો છે કે પછી રસ્તો જ નથી ત્યાં?
એ રસ્તો ખરાબ પણ રસ્તો
છે જ નથી રાજપીપળા ચોકડી લગી. બરાબર. પછી મળ્યો
વરપટા.
અચ્છા, ઓરપટાર, રાઈટ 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 રાઈટ. કઈ નહીં, પછી મળ્યો. હા ને, મને જરાક મેસેજ છોડી આપજે નંબર પર. તો 2 દિવસ પહેલા જ, એટલે કે 24 તારીખે એક બીજી વાત કરીશ કે ઝઘડિયા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા હાલમાં જ નવા નવેલા ચૂંટાયેલા આપણા જે સાંસદ સભ્ય છે તેમના ફુલહાર પહેરાવીને સ્વાગત કરાવવામાં આવ્યા. અઠવાડિયા પહેલા જ નાઇટ્રેક્સ કંપની હતી, એ નાઇટ્રેક્સ કંપનીની માત્ર 6 જગ્યા પૈકી 1300થી વધારે બાળકો ઇન્ટરવ્યુમાં ગયા હતા. અને તમે ત્યાં ગઈને સાહેબ બહાર પહેરો છો, આ લોકોને હારની જરૂર છે તમને લાગે છે? આ મટીરિયલ આ જે રસ્તા બન્યા આ જોઈ શકો, આના પૈસા સરકારે ચૂકવા અને એ પૈસા તમારી મારી જેવાના ટેક્સના લીધે આટલા મોટા પ્રમાણમાં આ ગાડીઓ અહીંયાથી જઈ રહેલી છે. કોના બાપની દિવાળી સાહેબ? અને એસોસિએશન, જીઆઈડીસી ના એસોસિએશનને પણ ખાસ કહેવા માંગીશ કે ખાલી મનસુખભાઈ ચૂંટાયા છે, તમારું માનવું એવું છે એટલે તમે એમને બોલાવીને કે તમારા કરેલા પાપો પર પાણી ના ફરી વળે એટલા માટે તમે સત્તા પક્ષના નેતાઓને બોલાવીને હાર પહેરાવી કોની આંખોમાં ધૂળ નાખવાના પ્રયત્ન કરી રહ્યા છો? ખાલી મનસુખભાઈ જ જીત્યા છે, બીજેપી જ જીતી છે. અમારી જેવા જે સામાજિક લોકો અવારનવાર વર્ષોથી અહીંયા સ્થાનિક પ્રશ્નોને લઈને મહેનત કરી રહ્યા છે કે એનું સમાધાન આવે, તમે અમને તો કોઈ દિવસ મોટિવેશન માટે, ફૂલહાર પહેરાવવા માટે કે સન્માન કરવા માટે બોલાવ્યા નથી. ઝઘડિયા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ શ્રી અશોક પંજવાણી અને નરેન્દ્ર ભટ્ટ સાહેબને પણ હું કહેવા માંગીશ કે આપ લોકોએ મનસુખભાઈને બોલાવીને સારું હાર બાર પહેરાવ્યા. હું તો કહું કે તમારે તો 7 ફેરા ફરી લેવા જોઈતા હતા મનસુખભાઈની હાથે, તો જરાક વધારે સારું થતું. આજે રસ્તાની હાલત સસ્તા છે.
જીઆઈડીસીમાં નોકરીઓ નથી, લોકોના ધંધા રોજગારી છીનવાઈ રહેલા છે, દબાણ કરીને દુકાનો ઉઠાવી લેવાય છે અને તમે ત્યાં હાર પહેરવા જતા રહો છો. શરમ લાગવી જોઈએ સાહેબ. અને ઝઘડિયા જીઆઈડીસી ના જેટલા પણ એ છે આપણા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનમાં જોડાયેલા જે કંપનીઓ વાળા છે, એ કંપનીઓને પણ કહેવા માંગીશ કે તમારી જે ચોરી છે ને, એ ચોરી તમને સીધા નહીં, હવે ઊંધા કાન પકડાવવામાં આવશે. અને એસોસિએશનના જે કરતા ધરતા છે, એસોસિએશને કેટલા અલ્લા ગલ્લા કરેલા છે, કેટલા રૂપિયાઓના કૌભાંડો થયેલા છે ને, તે તમામ માહિતીઓ અમારી પાસે છે. તમે ચૂંટેલા એમપી ને હાર પહેરાવો કે તમે ચૂંટેલા એમએલએ ને હાર પહેરાવો, હવે એ હાર પહેરાવવાથી કઈ નહીં થાય, કારણ કે જે લોકો ખરેખર કામ કરતા છે તેવા લોકોને તો તમારાથી સન્માન થતું નથી અને જે લોકો તમને છાવરે છે એવા લોકોનું તમારે સન્માન કરવું છે. એટલે નાઇટ્રેક્સની મેટરને હજુ 10 દિવસ નથી થયા અને મનસુખભાઈ ત્યાં હાર પહેરવા માટે જાય છે ઇન્ડસ્ટ્રીયલમાં. શરમ લાગવી જોઈએ મનસુખભાઈ તમને પણ. ચૂંટાયેલા સાંસદ છો તમે, 7-7 ટર્મથી તમે લોકો અહીંયા ચૂંટાવ છો. અહીંયા રોડ રસ્તાની ઠેકાણા નથી, અહીંયા નોકરીઓના ઠેકાણા નથી. દબાણ કરીને એ જ જીઆઈડીસીની કંપનીઓ દ્વારા 4 થી 5 દુકાનો તોડી નાખવામાં આવેલી વિધવા બહેનોની, તે સમયે કઈ હતા તમે? અને આજે એ લોકોના હાથે તમે હાર પહેરવા જાવ છો. તેમ આપણી પબ્લિકની હાર છે આ પબ્લિકની, કેમ કે જરૂરી છે આ લાઈવ આવવું અને આ બોલવું પણ, કારણ કે કંઈક કંઈક તો યાર તમે સમાજ માટે કંઈક તો એમ કંઈક તમને ગર્વ થાય પબ્લિકને, અને તમે હાર પહેરતા હોય તો સારું લાગે. આટલી આટલી સમસ્યાઓ આપણી સામે પડેલી છે, આટલી આટલી તકલીફો છે, સ્થાનિકોને રોજગારી નથી અને તમે ત્યાં એસોસિએશનમાં કંપનીવાળાઓના હાથે તમે ત્યાં હાર પહેરો છો. મારા સાહેબ, પેલા નરેન્દ્ર ભટ્ટ સાહેબને હું ફોન કરું છું તો કહે છે કે ના, એવું કહે કે એ તો અમે એ લોકોના સન્માન માટે એ કર્યું હતું. કેમ, શું સન્માન? એમને સન્માન આપવા જેવું કામ શું કર્યું છે મને એ ખબર નથી પડતી. 7-7 ટર્મથી, એટલે કે એવું માન લો કે 35 વર્ષોથી આ રસ્તો આ જ હાલતની અંદર છે. અવારનવાર લાખો અને કરોડો રૂપિયાના કૌભાંડો જિલ્લા પંચાયત અને તંત્રની દ્વારા કરવામાં આવે છે, છતાં પણ તમે લોકો વાહ ભાઈ વાહ સાહેબ, તમે હાર પહેરાવો. હું તો કહું છું કે મેં તમને કીધું એવું કે તમારે તો 7 ફેરા ફળ લેવા જોઈએ એ લોકોની સાથે. મૂર્ખ લોકો. વધારે બોલવું નથી, બાકી ખોટું અમુક લોકોની લાગણીઓ દુભાઈ જશે, પણ જે સાચું છે ને એ સાંભળવાની તાકાત પણ રાખવી જોઈએ. આવતીકાલે, અરે ગઈકાલે જ આપણે લાઈવ વિડીયો લીધેલા હતા કે રસ્તાની હાલતની ખસ્તા પરિસ્થિતિ શું છે, અને એ રસ્તાની ઉપર આ લોકો જે ખાડા પડી ગયા છે એ ખાડાઓમાં કરતા કઈ નથી. મેં તમને મટીરિયલ બતાવ્યું કે કઈ ટાઈપનું મટીરિયલ છે. હાથમાં લઈને ખાલી આ મુઠ્ઠામાં ભૂકી મારે ને એટલે ડામર બામર રેતું બેતું બધું એમનું છૂટું થઈ જાય છે. તો આ જોવાની જે જવાબદારી છે એ કોની? તંત્રની સાથે સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓની પણ છે. તો આવા લોકોને જરા ઓળખો. અને ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ઝઘડિયાને તો હું ચેતવણી આપું છું આ લાઈવ વિડીયોની અંદર કે બેટાઓ, એક પણ કંપની વાળા જો હથ્થે ચડ્યા ને એટલે કાયદેસરની કાર્યવાહી વગર તમને લોકોને છોડવામાં નહીં આવે, કારણ કે તમે બધી બહુ શોબાજી કરી લીધેલી છે, બધા બહુ દેખાડા કરી લીધેલા છે. અને હવે લોકો તમારા પર આક્ષેપ ના કરે કે લોકોને બોલતા રોકવા માટે તમે લોકોને આ MP MLA અને ખાલી માત્ર બીજેપી વાળાઓને બોલાવીને તમે લોકો એમના હાર પહેરાવીને સ્વાગત કરો, તો એમને હું એવો ઝંડો ગાળી દીધો કે તમે એ લોકોને હાર પહેરાવીને એમનું સ્વાગત કર્યું. મહેરબાની કરીને કોઈ જાણતું હોય તો આ મારી કોમેન્ટની અંદર, લાઈવની અંદર જણાવે. જય હિન્દ, જય ભારત. MITESHBHAI PADHIYAR, સામાજિક કાર્યકર્તા અને 22 લોકસભા ભરૂચના અપક્ષ ઉમેદવાર.